જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં ચૌદથી પંદર ગાડી તમને ઇકોની જોવા મળી જશે, એ પણ ફૂલ એસેસરી કરેલી એકદમ મેન્ટેન ગાડી. હા મિત્રો, જો કન્ડિશનની વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ફૂલ્લી મોડિફાઈ કરેલી એકદમ મેન્ટેન ગાડી તમને જોવા મળી જવાની છે. આ દરેક ગાડી પંચમહાલ ગોધરા ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળી જવાની છે. હા મિત્રો, જો વધુ ડિટેલ માગતા હોય તો ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી તમે લઈ શકો છો. હા મિત્રો, દરેક ગાડીની અંદર લોનની પ્રોસેસ તમને કરી આપવામાં આવશે. આપણી ચેનલ ઉપર પહેલી જ વાર આવે, ચેનલને ફોલો જરૂર કરી લેજો, તેથી કરીને નવા વિડીયોની તમને અપડેટ મળતી રહે. હા મિત્રો, દરેક ગાડી તમને પેટ્રોલ સીએનજી ગાડી મળી જાય, એ પણ વ્યાજબી ભાવમાં ઓછા ડાઉન પેમેન્ટની અંદર. હા મિત્રો, સસ્તામાં સારી ફૂલ એસેસરી કરેલી એકદમ મેન્ટેન ગાડી તમને કોણ આપે? ગુજરાત કાર પોઈન્ટ વાળા જ આપે. હા મિત્રો, આપણી ચેનલ પર પહેલી જ વાર આવે તો ચેનલને ફોલો જરૂર કરે, તેથી કરીને નવા ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણી ચેનલને ફોલો જરૂર કરી લેજો. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે. જય માતાજી.